જે પિતૃઓ પાછળ શ્રાદ્ધ નાખવામાં આવે છે એ શા માટે નાખવામાં આવે છે, એવી શું જરૂરિયાત છે અને એવું શું કારણ છે કે જે પિતૃઓ પાછળ શ્રાદ્ધ નાખવામાં આવે છે?
બહુ સરસ વાત છે. શ્રદ્ધામ ક્રિયતે શ્રાદ્ધ, જે શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે એ શ્રાદ્ધ છે. અમુક શાસ્ત્રની આજ્ઞા હોય એટલે એ વસ્તુ કરવી જ જોઈએ, એમાં બાંધછોડ ન ચાલે. એકવાર આપણે જન્મ લઈએ એટલે આપણને માં હોય એમ કહી દે કે આ તારા બાપા છે, એટલે પછી સ્વીકારવાનું જ આવે, પછી એમાં બીજો સંદેહ ન કરવાનો, સમજાણ? એવી જ રીતના શાસ્ત્ર એમ કહે છે કે તમારા પૂર્વજો પાછળ શ્રાદ્ધ કર્મ કરવું જ જોઈએ, એટલે કરવું જ જોઈએ. એનું વિજ્ઞાન પણ છે. સામાન્ય સમજાવવું કે આપણા કોઈ પૂર્વજ ગયા છે એના નામથી આપણે શ્રાદ્ધ નાખીએ. હવે આપણે જે પૂરી, ખીર કે જે કાંઈ વાનગી બનાવીએ ને જે શ્રાદ્ધમાં પિતૃઓને આપીએ, તો આપણે વિચાર આવે કે આ પિતૃ કંઈ જમતા હશે? પિતૃ તો આત્મારૂપી આકાશમાં ઉડી ગયો, તો એને શું મળતું હશે? પણ સો સો ટકા મળે. પૂરી, ખીર એ આપણું ચલણ છે, પિતૃલોકનું ચલણ નથી. પણ શાસ્ત્ર તો એમ કહે છે એની ગંધ પિતૃ દે લે છે વાયુ દ્વારા. પણ એક વાત સામાન્ય સમજાવું કે અહીંના રૂપિયા છે એ ભારતનું ચલણ છે, એના એ તમારે ઇંગ્લેન્ડમાં વાપરવા હોય, વિદેશમાં વાપરવા હોય તો એને કન્વર્ટ કરવા પડે. શું કરવા પડે?
કન્વર્ટ કરવા પડે.
એમ તમારું જે ચલણ અહીંનું આપેલું છે ને એનું કન્વર્ટ થાય પુણ્ય રૂપે અને એને પ્રાપ્ત થાય છે અને એને ગતિ મળે છે. શ્રાદ્ધ કર્મ આખું વિજ્ઞાન છે. ઘણા કે કે શ્રાદ્ધ ન કરવું જોઈએ, કરવું જોઈએ, પણ યાદ રાખજો ઘણા તો ધર્મને જાણવા વાળા ધર્મમાં જ છે, કોઈ પણ સંપ્રદાયમાં કોઈ પણમાં છે, એ જ લોકો આનો વિરોધ કરે છે કે એનું કાંઈ કરાય ને એની કાંઈ કરવાની જરૂર નથી. રાજકારણીનો કોઈ મુખ્યમંત્રી હોય, સીએમ હોય, પીએમ હોય, એના છોકરાને તો કાયદેસર કાનૂન લાગે. બીજા જે ભૂલ કરે ને તો ચાલે, પણ જે કાયદેસર નેતાનો છોકરો છે એને તો વિશેષ કાનૂન લાગે.
ચાલે.
હું કામ કે નેતાનો દીકરો છે. એમ જે ધર્મમાં છે ને એને તો વિશેષ શાસ્ત્રના કાનૂન લાગશે. નથી માનતા એ તો સાઈડ વાત છે, પણ જે માને છે એના માટે કાનૂન ફરજિયાત છે. શ્રાદ્ધ તો નાખવું જ જોઈએ. શ્રાદ્ધ એટલે કે તમે કોઈ પણ છે તમારા ગયેલો આત્મા, શાસ્ત્ર એમ કહે છે કે આત્માને જો કર્મ સારું હોય તો કોઈ ખોળિયું પણ પ્રાપ્ત થઈ જાય છે. ખોળિયું એટલે બીજું શરીર પ્રાપ્ત થઈ જાય છે, બીજી યોની પ્રાપ્ત થાય છે.
બીજું શરીર
એ તો પછી કર્મને આધીન આત્માને શરીર મળે છે. પણ જો આ લોકો કોઈ આપણો આત્મા પરિવારમાંથી ગયો અને ગયો ને એને બીજે જન્મ પણ મળી ગયો અમુક સમયના અંતર્ગત, એ આત્માને બીજું શરીર પ્રાપ્ત થઈ ગયું, તમે આયા નાખેલું શ્રાદ્ધ છે ને એને ત્યાં પુણ્ય રૂપે પ્રાપ્ત થશે. એટલે આમ કહે છે કે કોઈ પણ એક્સિડન્ટમાં બચી ગયા, ગાડી ભેગી થઈ ગઈ, છતાં માણસ જીવતો બહાર નીકળે એટલે પહેલો શબ્દ આપણે બોલીએ કોઈની પુનાઈ આડી આવી.
બહાર નીકળે આવી
એ તમારા પૂર્વ તમારા પૂર્વજો બીજા કોઈ કન્ટ્રીમાં બેઠા હોય ત્યાં પણ નાખી શ્રાદ્ધ નાખેલું હોય ને તો એ પુણ્ય પણ તમને અહીંયા ભરૂચની અંદર જાતા હોય સોની સ્પીડમાં ગાડી અને ગાડી ભેગી થઈ જાય તો એ પુણ્ય ત્યાં પણ અસર કરે છે. આ શ્રાદ્ધ કર્મ છે.
શ્રાદ્ધ કર્મનો એક આપણા શાસ્ત્રની અંદર ફિક્સ સમય છે કે આટલા સમય પછી જ શ્રાદ્ધ નાખવામાં આવે છે. કે આપણા હિન્દુ શાસ્ત્ર પ્રમાણે માણસનું મૃત્યુ થાય તો એના ત્રણ વર્ષ પછી આપણા હિન્દુ ધર્મ પ્રમાણે ત્રણ વર્ષ પછી એનું શ્રાદ્ધ નાખવામાં આવે છે. તો એવો નિશ્ચિત સમય કેમ કે ભાઈ ત્રણ વર્ષ પછી જ શ્રાદ્ધનો નાખવામાં આવે છે?
એ પણ બહુ સાચી વાત છે. જો શ્રાદ્ધમાં ભળે ત્રણ વર્ષ પછી એ વાત સો ટકા છે, પણ શ્રાદ્ધ તમારા પૂર્વજો પાછળ તો તમારે નિત્ય શ્રાદ્ધ કરવાનું કીધેલું છે. જેમ નિત્ય આપણે જમીએ છીએ, નિત્ય આપણે ચાલીએ છીએ, નિત્ય આપણે બોલીએ છીએ, જેમ નિત્ય કર્મ આપણું જીવનનું ઘણું બધું હોય છે. નિત્ય સવારમાં ઉઠીએ એટલે સ્નાન કરીએ છીએ, નિત્ય આપણે ફ્રેશ થઈએ છીએ, એવી જ રીતના આ નિત્ય કર્મ છે. તમે કોઈ ઋષિ પરંપરા સાંભળો, વાંચો, તેમાં લખ્યું છે કે નિત્ય શ્રાદ્ધ તર્પણ થવું જોઈએ. બીજું, હવે ત્રણ વર્ષે જ કેમ, આ પ્રશ્ન છે. તો સામાન્ય એટલું સમજાવું કે અહીંથી ટોલ નાકું આવ્યું કામરેજ પાસે, પછી કઈ ટોલ નાકું પાછું દસ કિલોમીટરમાં ન આવે, એનો કંઈક સમય હોય કે અમુક અંતર હોય, અમુક કિલોમીટર હોય પછી જ આપે. આપણી ભાષામાં સામાન્ય લોકને સમજાય જાય એ માટે કહું છું કે ત્રણ વર્ષ પછી આત્માની ગતિ પૂરેપૂરી થાય છે. એટલે જ્યારે આત્માની ગતિ પૂરેપૂરી થઈ જાય ત્યારે આપણે એવું ઋષિ પરંપરા એવું બતાવ્યું કે શ્રાદ્ધમાં ભળ્યા અને પછી કરેલું કર્મ એ આત્માને પ્રાપ્ત થશે.